પ્રતિ જિલ્લા શિક્ષણાધિકારી શ્રી, જિલ્લા શિક્ષણાધિકારીશ્રીની કચેરી, જિલ્લા તમામ. વિષય: તારીખ 1 ઓગસ્ટ 2024ની સ્થિતિએ બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના જૂના શિક્ષકો તથા શિક્ષણ સહાયકની ખાલી જગ્યાની વિગતો ભરતી પ્રક્રિયાના પોર્ટલ પર અપલોડ કરવા બાબત. સંદર્ભ: અત્રેની કચેરીનો તારીખ 20 ઓગસ્ટ 2024નો પત્ર. શ્રીમાન, ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે આપના જિલ્લાની બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં તારીખ 1 ઓગસ્ટ 2024ની સ્થિતિએ જૂના શિક્ષકો તથા શિક્ષણ સહાયકોની ખાલી જગ્યાની વિગતો સંદર્ભદર્શિત પત્રથી અત્રેની કચેરી દ્વારા મંગાવવામાં આવેલ. સંદર્ભદર્શિત પત્રની સૂચનાઓને ધ્યાને લઈને ખાલી જગ્યાઓની વિગતો પોર્ટલ પર એન્ટ્રી તારીખ 3 સપ્ટેમ્બર 2024થી તારીખ 8 સપ્ટેમ્બર 2024 સુધી કરવા જણાવવામાં આવે છે. પોર્ટલની લિંક તેમજ યુઝર આઈડી અને પાસવર્ડ આપના ઓફિશિયલ ઈમેલ ઉપર મોકલી આપવામાં આવશે. એન્ટ્રી પૂર્ણ થઈ ગયા બાદ પ્રમાણિત કરી બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની તમામ જગ્યાઓ જૂના શિક્ષક માધ્યમિક, જૂના શિક્ષક ઉચ્ચતર માધ્યમિક, શિક્ષણ સહાયક માધ્યમિક અને શિક્ષણ સહાયક ઉચ્ચતર માધ્યમિક એમ અલગ અલગ પ્રમાણિત નકલ અત્રેની કચેરી ખાતે તારીખ 9 સપ્ટેમ્બર 2024ના રોજ આપની કચેરીના ભરતી નોડલ અધિકારીશ્રી, કર્મચારીશ્રીએ અત્રેની કચેરી ખાતે રૂબરૂ રજૂ કરવાની રહેશે. વર્ષ 2016ની શિક્ષણ સહાયકની ભરતીની ખાલી રહેલ જગ્યાઓ દર્શાવવાની રહેશે નહીં. સંદર્ભદર્શિત પત્રથી આપેલ તમામ સૂચનાઓ યથાવત રહેશે. પોર્ટલ પર સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની ખાલી જગ્યાઓ દર્શાવવાની રહેશે નહીં. જૂના શિક્ષકો તથા શિક્ષણ સહાયકની ખાલી જગ્યાઓની ઓનલાઈન એન્ટ્રી થયા બાદ અત્રેથી આગામી સૂચના મળેથી જગ્યાઓ ફ્રીઝ કરવાની રહેશે. જગ્યાઓ ફ્રીઝ કર્યા બાદ જગ્યાઓની PDF આપના DEO લોગઇનમાંથી ડાઉનલોડ કરવાની રહેશે અને તેના પર જિલ્લા શિક્ષણાધિકારીશ્રીએ સહી સિક્કા કરી અત્રેની કચેરી ખાતે જાણકાર અધિકારીશ્રી, કર્મચારીશ્રી સાથે હાજર રહેવાનું રહેશે.